નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 8ની ગણિત વિષયની તારીખ 5/10/2024ના રોજની જે એકમ કસોટી લેવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે આ એકમ કસોટીના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, જો એક્સ એ કોઈ પણ સમય સંખ્યા હોય તો એક્સ વત્તા 0 બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ બી, એક્સ. બીજું, સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓનો ગુણોત્તર 4:5 છે તો તે કયા કયા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 80 અને 100. ત્રીજું, એક ટેબલ ઉપર 4 ભૂરા, 7 લાલ, 3 કાળા અને 6 સફેદ કલરના બટન મૂકેલા છે. એક બિલાડી ટેબલ ઉપર કૂદે છે તો એક બટન નીચે પડે છે, તો ભૂરું બટન પડવાની સંભાવના કેટલી? તો જવાબ આવશે વિકલ્પ સી, 1/5. ચોથું, એક ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 144 ચોરસ એકમ છે, તેની એક બાજુની લંબાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 12. મિત્રો, dhoran 8ની તારીખ 5/10/2024ના રોજની જે એકમ કસોટી છે તેના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર 5/10/2024ના રોજ મુકાઈ જશે. જો અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓ તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે. જો તમે એની સોલ્યુશન મેળવવા માંગતા હોય વિડીયો કે પીડીએફ ફોર્મેટમાં તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, application download કરીને અહીંયાથી પણ તમે મેળવી શકો છો, અથવા તો આપણો વોટ્સઅપ નંબર અહીંયા આપેલો છે, આ નંબર ઉપર ફોન કરીને પણ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર આ પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો કોઈ પણ 3, જેના કુલ 3 માર્ક્સ છે. પહેલું, જેના અંશની સંખ્યા 45.1/3 હોય તેવી 5/7ની સમાન સમય સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે 45/63. બીજું, 3x minus 4 બરાબર 1 માઇનસ 2xનો ઉકેલ ખાલી જગ્યા છે તો 1. ત્રીજું, એક નિયમિત બહુકોણના પ્રત્યેક બહિષ્કોણનું માપ 72 અંશ છે તો તેની બાજુની સંખ્યા ખાલી જગ્યા છે તો 5. 5.5નો વર્ગ કરતા ખાલી જગ્યા મળે તો 30.25. ત્યાર પછી ત્રીજો, નીચેના દાખલા ગણો કોઈ પણ 3, જેના કુલ 6 માર્ક છે. પહેલું, બે સમય સંખ્યાઓનો ગુણાકાર -7 છે. જો એક સમય સંખ્યા -10 હોય તો બીજી સમય સંખ્યા શોધો. તો એક્સ ગુણ્યા -10 બરાબર -7, એટલે કે એક્સ બરાબર -7ના છેદમાં -10, એક્સ બરાબર 7ના છેદમાં 10. ઉકેલો, 3 કૌંસમાં 5x minus 7 plus 2 કૌંસમાં 9x minus 11 બરાબર 4 કૌંસમાં 8x minus 7 minus 111. તો 15x minus 21 plus 18x minus 22 બરાબર 32x minus 28 minus 111, એટલે કે 33x minus 43 બરાબર 32x minus 139. 33x minus 32x બરાબર માઇનસ 139 પ્લસ 43, એટલે કે એક્સ બરાબર માઇનસ 96.
ત્યાર પછી ત્રીજું, સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબીને સમાંતર સીડી, ખૂણો એ જેમ ખૂણો ડી બરાબર 2:1, ખૂણો બી જેમ ખૂણો સી બરાબર 7:5 છે, તો દરેક ખૂણાનું માપ શોધો. ખૂણો એ બરાબર 2ના છેદમાં 3 ગુણ્યા 100, 180 એટલે 3 ગુણ્યા 60, 3 3 ઉડી જશે તો 120 અંશ. ખૂણો ડી બરાબર 1ના છેદમાં 3 ગુણ્યા 180 એટલે 3 ગુણ્યા 60, 3 3 ઉડી જશે એટલે 60. ખૂણો બી બરાબર 7ના છેદમાં 12 ગુણ્યા 180 એટલે 12 ગુણ્યા 15, 12 12 ઉડી જશે એટલે 7 ગુણ્યા 15 એટલે 105. ખૂણો સી બરાબર 5ના છેદમાં 12 ગુણ્યા 180 એટલે 12 ગુણ્યા 15 એટલે 12 12 ઉડી જશે તો 15 ગુણ્યા 5 એટલે કે 75. એક થેલીમાં સફેદ અને અમુક પીળા દડાઓ ભરેલા છે. ઋત્વિક એક દડો પસંદ કરે છે, તો સફેદ દડો પસંદ થવાની સંભાવના જો 2ના છેદમાં 9 છે તો થેલીમાં કુલ 36 દડા હોય તો પીળા દડાની સંખ્યા શોધો. સફેદ દડા બરાબર 2ના છેદમાં 9, પીળા દડા બરાબર 1 માઇનસ 2ના છેદમાં 9 બરાબર 9 માઇનસ 2ના છેદમાં 9 બરાબર 7ના છેદમાં 9. પીળા દડાની સંખ્યા બરાબર 7ના છેદમાં 9 ગુણ્યા 36, 4 ગુણ્યા 9, 9 9 ઉડી જશે તો 7 ગુણ્યા 4 એટલે કે 28 પીળા દડા. જેની બાજુઓના માપ 6 સેન્ટીમીટર, 10 સેન્ટીમીટર અને 8 સેન્ટીમીટર હોય એવા કાટકોણ ત્રિકોણ રચી શકાય? તમારા જવાબનું કારણ આપો. તો હા, રચી શકાય. મોટી બાજુ બરાબર 10નો વર્ગ એટલે કે 100. બાજુની બે બાજુઓના વર્ગનો સરવાળો એટલે 6નો વર્ગ પ્લસ 8નો વર્ગ એટલે 36 પ્લસ 64 એટલે કે 100. આ મોટી બાજુના વર્ગનો સરવાળો બાકી બાજુઓના વર્ગના સરવાળા બરાબર થાય, માટે કાટકોણ ત્રિકોણ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના 2 ગુણ, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, યોગ્ય ગોઠવણી કરી સરવાળો મેળવો. તો 4ના છેદમાં 7 પ્લસ માઇનસ 4ના છેદમાં 9 પ્લસ 3ના છેદમાં 7 પ્લસ માઇનસ 13ના છેદમાં 9. તો આપણે આ રીતે સાદુરૂપ આપી લસા લઈએ તો આ દાખલો જે છે એનો જવાબ અહીંયા આવશે આપણો માઇનસ 8ના છેદમાં 9. ત્યાર પછી છે દાખલા નંબર 2, ઉકેલો. 3t minus 2ના છેદમાં 3 વત્તા 2t plus 3ના છેદમાં 2 બરાબર ટી પ્લસ 7ના છેદમાં 3. તો અહીંયા આપણને જવાબ આપવામાં આવેલો છે, તો આપણો જવાબ આવશે ટી બરાબર 1ના છેદમાં 3. ત્રીજું, સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ અને વાયની કિંમત શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાના માપ સમાન હોય. 6 વાય બરાબર 120, વાય બરાબર 120ના છેદમાં 6, 20 ગુણ્યા 6, 20, 6 6 ઉડી જશે એટલે વાય બરાબર 20. 5 એક્સ વત્તા 10 બરાબર 60, 5 એક્સ બરાબર 60 માઇનસ 10, 5 એક્સ બરાબર 50, એક્સ બરાબર 50ના છેદમાં 5, 10 પંચા 50, 5 5 ઉડી જશે એટલે એક્સ બરાબર 10. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના 3 ગુણ છે. એમાં પહેલું, એક પ્રાણી સંગ્રહાલયમાં સમાવેલ પ્રાણીઓની માહિતી પરથી વર્તુળાલેખ દોરો. હરણ બરાબર 42ના છેદમાં 120 ગુણ્યા 360 એટલે 120 120 ઉડી જશે, 42 ગુણ્યા 3 એટલે 126. હાથી બરાબર 15ના છેદમાં 120 ગુણ્યા 360 એટલે 120 ગુણ્યા 3, 120 120 ઉડી જશે એટલે 15 ગુણ્યા 3 એટલે 45. જીરાફ બરાબર 26ના છેદમાં 120 ગુણ્યા 360 એટલે 120 120 ઉડી જશે એટલે 26 ગુણ્યા 3 એટલે 78.
સરીસૃપ છે તે 72 આવશે અને વાઘ છે તે 39 આવશે. ત્યાર પછી બીજું, એક્સ બરાબર -1/2, વાય બરાબર 2/3, ઝેડ બરાબર 3/4 માટે એક્સ ઇન્ટુ કૌંસમાં વાય પ્લસ ઝેડ બરાબર x into y into x plus x into z ચકાસો. તો આપણે ઉદાહરણ પ્રમાણે દાખલો ગણી, બરાબર, એટલે કે જે મતલબ અહીંયા રકમ આપી છે એ પ્રમાણે સાદુરૂપ આપી લસા લઈ દાખલો આગળ વધારીએ એટલે જવાબ આવશે આપણો 17/24. મિત્રો, ફરી મળીશું આપણે 5/10/2024ના રોજ એ ગણિત વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આપણી વોટ્સઅપ ગ્રુપ ઉપર જોડાઈ જજો, જેથી કરીને આ જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.